આ તો ખોખું કે મારે એવું જ છે, મારે કોને કેવું હવે? સાહેબ, આ ઈ વાત છે. ઓલાનો આમ હોલિયો બદલાઈ ગયેલો સાહેબ, રૂપિયો હોલિયો બદલાવી દે હો સાહેબ, ચહેરો બદલાઈ ગયેલો, બહુ મોટો માણસ થઈ ગયો. અને જે મંદિરની માલિકા કામ કરતો હતો એ મંદિરના ટ્રસ્ટીઓને 7 લાખ રૂપિયાની જરૂર પડે. હવે સાંભળજો, હે, 7 લાખ રૂપિયાની જરૂર પડે મંદિરનો જીર્ણોદ્ધાર. અને સાહેબ કોકે કીધું કે સાંભળો તો કે હા, આ સામે કોમ્પ્લેક્સ છે ને એનો માલિક બહુ દયાળુ છે, ઈ તમને ના નહીં પાડે, તમે જાશો તો ઈ બહુ બહુ દાન કરે છે હો. અને સાહેબ ઈ મંદિરના ટ્રસ્ટીઓ ભેળા મળે છે અને ભેળા મળી એને ઓલાની જે ઓફિસ હોય છે ને ત્યાં જાય છે. અને આમ કરીને જેવો દરવાજો ખોલ્યો ને ઓલ્યો ખુરશીમાં બેઠો તો દરવાજો ખોલીને સાહેબ ટ્રસ્ટીઓ એટલું બોલ્યા, સાહેબ આ તાકાત હોય સાહેબ. હે, ઓલ્યો મંદિરમાં ઘંટ વગાડવા વાળો માણસ સાહેબ ખુરશીમાં બેહેલો ને ઈ જ ટ્રસ્ટીઓ આમ કરીને દરવાજો ખોલીને એટલું કીધું કે સાહેબ. ઓલ્યો ખુરશીમાં રહીને જોયું કે આય હાય, આ તો ટ્રસ્ટીઓ છે. સાહેબ આવો આવો આવો. ઓલ્યા ભૂલી ગયેલા. અને સાહેબ મોટા માણસ હોય ને નાના માણસને ભૂલી જાય. હે, એ મોટા માણસ હોય ને એ નાનાને ભૂલી જાય. એમને એમ હોય કે આપણો કાઢેલો ક્યાંય નો ચાલે. હા, આપણો જે કાઢેલો માણસ હોય ને એ મોટા માણસ હોય કાઢ્યો હોય, નાનો માણસ ક્યાંય નો ચાલે, પણ કૃપા એની હોય સાહેબ. હે, આમ કરી ઈ દરવાજો ખોલ્યો, ઓલ્યો આમ ઈ ઓળખી ગયો. અરે આવો આવો ભાઈ, બેહો બેહો. સાહેબ ખુરશીમાં બેહાડ્યા, ચા પાણી કરાવ્યા અને પછી પૂછ્યું કે ભાઈ કામ શું હતું? અને એમાં ટ્રસ્ટીઓ એવું કીધું કે અમે સાંભળ્યું છે કે તમે દાતાર છો અને મારે 7 લાખ રૂપિયાની અમારે જરૂર છે મંદિરના જીર્ણોદ્ધાર માટે, અને તમે અમને રૂપિયા દો તો અમારું કામ થાય, મંદિરનું કામ છે. બોલે સાહેબ એના જે પૂજાનો રૂમ હતો ને એ રૂમની માલિકા વયો જાય અને સાહેબ ન્યા જઈને આહુડા પડ્યા કે નોતારાના આધાર, હે દુખિયાના વેલી, જેના મંદિરની માલિકા હું કામ કરતો હતો, એ માલિક તે મને અહીંયા પહોંચાડ્યો હોય ને તો તે તારા માટે પહોંચાડ્યો તો બાપુ. હે, અરે તારે રૂપિયાની જરૂર પડે ને એ રૂપિયા મારે દેવા પડે, તારી કૃપા તો જો. હે, એ બાપુ આહુડા પાડીને ખુરશીમાં આવીને બેહી ગયો. અને બેટા પછી એને એના માણસને કીધું કે મારો માણસ તમને 7 લાખનો ચેક લખી દેશે. ઈ છોકરો એમ કહેતો હતો કે વધારે જરૂર હોય તો કહેજો. કે ભાઈ વધારે નથી જરૂર, 7 લાખની જરૂર છે. હવે સાંભળો સાહેબ, આમ કરીને એના માણસે ચેક આમ ફાડ્યો, 7 લાખની રકમ લખી, એમાં બે અધૂરિયા હતા. ચેક લઈ લીધો, ચેક લઈ લીધો કે સાહેબ તો અમે કરાવી લેશું. અરે ઊભા તો નહીં, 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 કે ક્યાંક વિચાર બદલાઈ જાય સાહેબ. હે, ક્યાંક વિચાર બદલાઈ જાય, સાઈન તો અમે કરાવી લેશું. આમ કરી અને ઓલા છોકરાની આગળ ચેક મૂક્યો કે સાહેબ, સાઈન કરી દો ને. અને પેલા એ બે હાથ જોડીને એટલું કીધું કે હું તો અભણ માણસ છું. હે, હું તો અભણ માણસ છું, સાઈન તો મારો માણસ કરે છે. અને ઓલા સાહેબી ટ્રસ્ટીઓની ચોટલી અદ્ધર થઈ ગઈ. તમે અભણ માણસ છો? એ કે હા. આ કોમ્પ્લેક્સના માલિક, આટલા રૂપિયાદાર અને તમે અભણ? એ કે હા ભાઈ હા, હું તો હાવ અભણ માણસ હું. અને એમાંથી એક ટ્રસ્ટી બોલ્યો કે તમે ભણેલા હોત તો કેટલે પોગ્યા હોત? એમાંથી એક ટ્રસ્ટી કીધું કે તમે ભણેલા હોત તો કેટલે પોગ્યા હોત? અને સાહેબ, ઓલ્યાએ એટલો જવાબ દીધો કે હું ભણેલો હોત તો મંદિરમાં ઘંટ જ વગાડતો હોત. સાહેબ, આ કૃપા એની હોય હો સાહેબ, ઈ ધારે ને ઈ ભોગાડે સાહેબ. અને હવે આ જગતની માલિપા જીવતા ને જાગતા કોઈ દેવ હોય તો એ તમારા મા બાપ છે સાહેબ, જેના થકી તમે ઉજળા હોય હો. 52 ગજનો નેજો લઈ અને કદાચ તમે જગદંબાના ધામ પર જાતા હોય, હે, 52 ગજનો નેજો લઈ સાહેબ એને ચુંદડી ધરાવતા હોય, પણ જ્યાં સુધી 150 નો કે 200 નો તમારી માને હાડલો નહીં મળે ને તો એ 52 ગજનો નેજો નકામો થઈ જાય. હે, અરે 5 કિલો ઘી તમે અલખ ધણીના નામ પર બાળતા હોય, હે, એ 9 દાડાની નવરાત્રી હોય અને 9 દાડાનું ઘી તમે દેતા હોય, 33 જ્યોતિ પાઠ માંડ્યા હોય અને સાહેબ એમાં તમે આખો ડબ્બો દેતા હોય, 15 કિલો ઘી દેતા હોય, પણ 150 કે 200 ગ્રામ ઘી તમારા મા બાપને નહીં મળે ને તો એ 15 કિલો બાળેલું નકામું થઈ જાય. જ્યાં સુધી તારી ઉમળા વાળી રાજી ન હોય ને ત્યાં સુધી તારી ડુંગળા વાળી રાજી ન થાય. અને જેદી તારી ઉમળા વાળી રાજી હોય ને એદી માં ભગવતીને માનતો હોય તો બે અગરબત્તી ધરી લેજે બાપુ, તમારી બે અગરબત્તી કબૂલ કરી લે. અને ઈ સાબિત કર્યું હોય તો અમારો ગરવો ગણાય હોય સાહેબ, જેને મા બાપના ખોડલા બહેન સાબિત કર્યો. આ જગતની માલિપા જીવતા ને જાગતા કોઈ દેવ હોય તો એ તમારા મા બાપ છે, જેના થકી તમે ઉજળા હોય. અને એવા ગરવા ગણેનો આરાધ કરવો છે. એટલે અમારા ભાઈ શ્રી પ્રવીણભાઈ જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો, એક તાળી થઈ જાય. અને બીજું કે કદાચ અહીંયાથી અમારા, કારણ કે મને આટલે બાપુ 13મો દિવસ છે, 12-13 દાડાથી ઉજાગરા સતત છે, હજી કાલે હું કલ્લેકા છું, એટલે સતત કાર્યક્રમો ચાલુ છે અમારા, એટલે ક્યાંક.